નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે હરિયાણામાં એકાએક સત્તા પરિવર્તન થયું એની વાત કરવાના છીએ, પરંતુ એ પહેલા અમારે બે વાત કરવાની છે. એક કે તમે જો આપણી YouTube channel Dr. Hari Desai Satyam एवं तथ्यम् એ સબસ્ક્રાઇબ ન કરી હોય તો તત્કાળ સબસ્ક્રાઇબ કરશો અને મિત્રોને પણ દેશમાં અને વિદેશમાં સાચી વાત, ટકોરાબંધ વાત સાંભળવા માટે, એનાલિસિસ, તથ્ય આધારિત એનાલિસિસ સાંભળવા માટે એ સબસ્ક્રાઇબ કરે એનો આગ્રહ કરશો. અને બીજી વાત જે કરવાની છે એ સુપ્રીમ કોર્ટના જે ઇલેક્ટ્રોલ બોન્ડ એટલે કે ચૂંટણી બોન્ડ ના સંદર્ભમાં ચુકાદાને કઈ રીતે નલિફાઈ કરવો એના બધા જ વિકલ્પો વિચારી લેવાયા પછી અંતે અવતારી પુરુષની સરકારે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાને એવા સંકેતો આપી દીધા કે એમણે આ બધી માહિતી, ચૂંટણી બોન્ડ વિશેની માહિતી એ ઇલેક્શન કમિશનને સુપ્રત કરી દેવી અને એણે આજે 5:30 વાગે એ સુપ્રત પણ કરી દીધી. હા, એમાં કોડ લેંગ્વેજમાં એમણે સુપ્રત કરી છે, એટલે હજી પણ શક્ય છે કે ચૂંટણી પંચ જો યોગ્ય નિર્ણય નહીં લે તો ફરીને સુપ્રીમ કોર્ટે એને કહેવું પડશે કે 15 માર્ચ 2024ના રોજ વેબસાઇટ ઉપર જ્યારે તમે મૂકો છો આ બધી જ માહિતી, ત્યારે એ કોડ લેંગ્વેજને તમારે સામાન્ય પ્રજા સમજી શકે એ રીતે એને રજૂ કરવી પડશે. આ એક બહુ જ મહત્વની વાત છે અને અમે છેક સાંજ સુધી એડીઆરના પ્રોફેસર જગદીપ છોકર સાથે વાત કરતા હતા અને છેવટે આ સમાચાર આવ્યા કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ એ માહિતી સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાને સુપ્રત કરી દીધી છે અને 15 માર્ચ 2024ના રોજ આપણને એ જોવા મળે ઇલેક્શન કમિશનની વેબસાઇટ ઉપર એવી આપણે અપેક્ષા કરીએ છીએ. આને રોકવા માટે સુપ્રીમ કોર્ટ બાર એસોસિએશનના પ્રેસિડેન્ટે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને સુપ્રીમ કોર્ટના ચુકાદાને ફરીને એની સુનાવણી થાય અને પ્રેસિડેન્શિયલ રેફરન્સ થાય એને માટે ના નિર્દેશો આપવા જોઈએ એવી વાત પણ કરી જોઈ. પરંતુ મને લાગે છે કે હવે સુપ્રીમ કોર્ટનું વલણ જોયા પછી અને માથે ચૂંટણી હોય લોકસભાની, ત્યારે નરેન્દ્ર મોદીની સરકાર બીજા કોઈ જોખમો ખેડી શકે એવી સ્થિતિમાં નથી, એટલે એણે આ માહિતી ઇલેક્શન કમિશનને સુપ્રત કરી દીધી છે. હવે વાત હરિયાણાના રાજકારણની. આમે હરિયાણાનું રાજકારણ એ આખા દેશના રાજકારણ કરતા નોખું રહ્યું છે, પરંતુ 2019માં જે ચૂંટણી થઈ વિધાનસભાની, જ્યારે નરેન્દ્ર મોદીનો સૂરજ આખા દેશમાં તપતો હતો, ત્યારે હરિયાણામાં ભારતીય જનતા પાર્ટીને બહુમતી સુદ્ધા મળી નહીં અને એણે અંતે દુષ્યંત ચૌટાલાની જનનાયક જનતા પાર્ટી સાથે ઘર માંડવું પડ્યું અને સંયુક્ત સરકાર ચલાવવી પડી, કારણ કે 90 સભ્યોના ગૃહમાં ભારતીય જનતા પાર્ટી પાસે બહુમતી હતી નહીં, એના 40 સભ્યો જ હતા અને જનનાયક જનતા પાર્ટી એની પાસે 10 સભ્યો હતા, કોંગ્રેસ પાસે 30 હતા. એટલે દુષ્યંત ચૌટાલા એને કોંગ્રેસે પણ ઓફર કરી હતી, ભારતીય જનતા પાર્ટીએ પણ ઓફર કરી હતી. બાકીના જે પૂંછડિયા ખેલાડીઓ જે અપક્ષને હતા એમને તો જાણે કે સાધી લેવાય. એટલે આ સરકાર કઈ રીતે બની? મનોહરલાલ ખટ્ટરની સરકાર ત્યાં ચાલતી હતી. મનોહરલાલ ખટ્ટર એ મૂળે પંજાબી અને પંજાબમાંથી હિન્દી ભાષી એના આગ્રહને કારણે હરિયાણાનો જન્મ થયો, એટલે કે પંજાબીઓની વિરુદ્ધમાં હરિયાણાનો જન્મ થયો. પરંતુ મનોહરલાલ ખટ્ટર એ આરએસએસના પ્રચારક હોવાને કારણે અને નરેન્દ્ર મોદીના અત્યંત નિષ્ઠાવંત હોવાને કારણે એમણે એમને મુખ્યમંત્રી બનાવ્યા અને દુષ્યંત ચૌટાલાને એમણે નાયબ મુખ્યમંત્રી બનાવવા પડ્યા હતા. હવે સ્થિતિ એવી થઈ કે 10 બેઠકો લોકસભાની છે હરિયાણામાં અને એ 10 બેઠકો ગઈ વખતે 10એ 10 બેઠકો લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી જીતી હતી, પરંતુ આ વખતે દુષ્યંત ચૌટાલાની પાર્ટીએ 2 બેઠકોની માગણી કરી, એટલે કે 10માંથી અમને 2 બેઠકો આપો, અન્યથા અમે જોડાણ તોડી નાખીએ છીએ. અને ભારતીય જનતા પાર્ટી એ 10એ 10 બેઠકો લડવા માટેના સંકલ્પ સાથે આગળ વધી રહી હતી, એટલે ત્યાં જોડાણ તૂટી ગયું. અને હવે સ્થિતિ એવી નિર્માણ થઈ છે કે દુષ્યંત ચૌટાલાની પાર્ટીના જે 10 સભ્યો છે, 10 ધારાસભ્યો છે, એ 10 ધારાસભ્યોમાંથી 5 ધારાસભ્યો એ ભારતીય જનતા પાર્ટીમાં ભળી જાય એવા સંજોગો છે. અત્યારે ભારતીય જનતા પાર્ટીને 48 સભ્યોની સંખ્યા એના ટેકામાં છે, એટલે કે બહુમતી એની છે અને એકાએક મુખ્યમંત્રી બદલાઈ ગયા. નવાઈની વાત તો એ છે કે આજે ગવર્નરે, એટલે કે આમે ભારતીય જનતા પાર્ટીના નેતા જ ગવર્નર રહ્યા છે અને એમણે નવા મુખ્યમંત્રી નાયબસિંહ સૈનીને શપથ લેવડાવ્યા ત્યારે મંચ પર મનોહરલાલ ખટ્ટર પણ કેમ બિરાજમાન હતા એવો પ્રશ્ન પણ આપણને થવો જોઈએ, કારણ કે વિદાય લેતા મુખ્યમંત્રી એ એમના માટે એમને ધારો કે મંચ ઉપર બેસાડવામાં પણ આવે તો એક અલગ મંચ હોય એનો, એ ગવર્નરની બાજુમાં જ બેઠા હતા, એટલે મને લાગે છે કે એ પણ ગરિમા લોપ છે. આમ સામાન્ય રીતે ભારતીય જનતા પાર્ટીને હવે જે સંસદીય જે પરંપરાઓ છે એ તોડવામાં રસ રહ્યો છે અને આજે પણ એ પરંપરા તૂટી હોય એવું અમને જરૂર લાગે છે. હજુ ગઈકાલે જ માનનીય વડાપ્રધાન હરિયાણાની મુલાકાતે હતા અને એમની સાથે એમની કેબિનેટના કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી એ હાજર હતા. એ જે રસ્તાઓનું નિર્માણ કર્યું છે, જે હાઈવેઝનું નિર્માણ કર્યું છે, એનું નિરીક્ષણ એ મનોહરલાલ ખટ્ટર, નીતિન ગડકરી એની સાથે માનનીય વડાપ્રધાન કરી રહ્યા હતા અને માનનીય વડાપ્રધાને ખોબલે ને ખોબલે મનોહરલાલ ખટ્ટરના વખાણ કર્યા. તમને ખ્યાલ હશે કે ગુજરાતમાં આપણા મુખ્યમંત્રી વિજય રૂપાણીના જે દિવસે વખાણ કર્યા હતા, તમને ખ્યાલ હશે કે પટેલ સમાજનો એક કાર્યક્રમ ચાલી રહ્યો હતો અને એમાં માનનીય વડાપ્રધાન એ ઓનલાઈન જોડાયેલા હતા અને એમણે વિજય રૂપાણીના ખૂબ વખાણ કર્યા હતા અને એની 15 મિનિટ પછી વિજય રૂપાણીએ રાજભવન જઈને રાજીનામું આપવું પડ્યું હતું. એટલે વડાપ્રધાન જ્યારે વખાણ કરે ત્યારે કદાચ મુખ્યમંત્રીને ઘર ભેગા કરવાનો પણ એક સંકલ્પ હોઈ શકે, એ સંકેત આપણને ફરીને એકવાર ગુજરાત પછી ફરીને એકવાર હરિયાણામાં પણ જોવા મળે છે. કારણ કે મનોહરલાલ ખટ્ટરની સરકારના ગઈકાલે હજુ તો વખાણ કર્યા હતા માનનીય વડાપ્રધાને નરેન્દ્ર મોદીએ અને આજે મનોહરલાલ ખટ્ટરને ઘર ભેગા કરી દેવામાં આવ્યા. કાલ ઉઠીને એમને લોકસભાની ચૂંટણી લડાવવામાં આવે તો એક જુદી વાત છે, પરંતુ નાયબસિંહ સૈની એ પોતે ધારાસભ્ય પણ નથી, એ સંસદ સભ્ય છે અને હરિયાણા ભાજપના એ અધ્યક્ષ છે, એટલે એ જાતિગત સમીકરણો બેસાડવા માટે નરેન્દ્ર મોદી અને એમના સાથીઓએ એવો નિર્ણય કર્યો કે નાયબસિંહ સૈનીને મુખ્યમંત્રી બનાવવામાં આવે અને મનોહરલાલ ખટ્ટરને ઘર ભેગા કરવામાં આવે. આજકાલ નરેન્દ્ર મોદી જે જે લોકો જે બહુ વિવાદાસ્પદ વ્યક્તિત્વો છે એનાથી થોડા સાવધ થઈ ગયા છે, કારણ કે ચૂંટણીમાં દૂધનો દાઝેલો છાશ પણ ફૂંકી ફૂંકીને પીએ એ રીતે જેમ એમણે સાધ્વી પ્રજ્ઞાને ટિકિટ ન આપી ભોપાલની, એ જ રીતે અહીંયા હરિયાણામાં બહુ જ વિવાદાસ્પદ અને અતિવાદી ગણાતા અનિલ વિજ જે ગૃહમંત્રી હતા અને બહુ જ સિનિયર ભારતીય જનતા પાર્ટીના નેતા હતા, એમને ગૃહમંત્રી માંથી મુખ્યમંત્રીનું પ્રમોશન ન આપ્યું, એટલે અનિલ વિજે આ શપથવિધિમાં પણ ભાગ લેવાનો પસંદ કર્યું નહીં અને એમણે એને બોયકોટ કર્યા એમ કહીએ તો ચાલે. હવે કાલ ઉઠીને કદાચ ખુલાસો કરી દેશે કે મારે કંઈક ઇમરજન્સી આવી ગઈ હતી, મેડિકલ ઇમરજન્સી આવી ગઈ હતી અથવા તો બીજી કોઈ ઇમરજન્સી હતી, એ એવું કહી શકે છે. પણ આ દાઢીધારી અનિલ વિજ એ ગૃહમંત્રી તરીકે બહુ જ વિવાદાસ્પદ રહ્યા છે અને મુસ્લિમ વિરોધી ભૂમિકા ઉપર એ કટ્ટરવાદી રહ્યા છે, હિન્દુ સમર્થનમાં એ કટ્ટરવાદી રહ્યા છે અને છેલ્લે છેલ્લે જે જે રમખાણો થયા ત્યાં એ રમખાણો એ એમની નિશ્રામાં થયા હોવાના સંકેતો મળી રહ્યા હતા. એટલે મને લાગે છે કે માનનીય વડાપ્રધાને એમને આ નાયબસિંહ સૈનીની જગ્યાએ મુખ્યમંત્રી તરીકે તો ન જ લીધા, નેતા તરીકે ન ચૂંટ્યા, પણ સાથે સાથે એમને મંત્રીમંડળમાં પણ સ્થાન મળ્યું નથી. કાલ ઉઠીને એમને કદાચ લોકસભાની ચૂંટણી લડાવે તો અમને બહુ આશ્ચર્ય થશે નહીં. પરંતુ અત્યારે હરિયાણાની સ્થિતિ એવી છે કે ભૂપિન્દર હુડ્ડા કોંગ્રેસના જે નેતા છે અને અગાઉ મુખ્યમંત્રી રહેલા છે, એ ભૂપિન્દર હુડ્ડા ફરીને એકવાર સત્તા સ્થાને આવે એવા સંજોગો જોવા મળે છે. કેટલાક ભારતીય જનતા પાર્ટીના સાંસદો અને નેતાઓ એ કોંગ્રેસમાં જોડાઈ રહ્યા છે અને બીજી પાર્ટીઓના નેતાઓ પણ કોંગ્રેસમાં જોડાઈ રહ્યા છે, એટલે માહોલ કોંગ્રેસ તરફી અત્યારે તો જોવા મળે છે. જો કે કોંગ્રેસમાંથી ભીતરાઘાત કરનારાઓની સંખ્યા કેવી છે એના ઉપર એ સત્તા સ્થાને આવી શકે એમ છે કે કેમ એનો મદાર છે. હરિયાણામાં પ્રભારી તરીકે બિપ્લવ દેવ, તમને ખ્યાલ હશે કે ત્રિપુરાના એ મુખ્યમંત્રી હતા અને પછી એમને સાંસદ રાજ્યસભામાં નોમિનેટ કરવામાં આવ્યા હતા. એ વિપ્લવદેવ એ અત્યારે પ્રભારી તરીકે હરિયાણામાં છે. આ વિપ્લવદેવ એ મૂળ ભારતીય જનતા પાર્ટીના, પરંતુ એમને સ્થાને ત્યાં જે અત્યારે જે ત્રિપુરામાં જેમને મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા છે એ કોંગ્રેસી ગોત્રના છે. અને આપણે અગાઉ પણ કહ્યું છે એમ કે ઈશાન ભારતમાં ચારે ચાર મુખ્યમંત્રીઓ એ ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રીઓ એ કોંગ્રેસી ગોત્રના છે. મને લાગે છે કે માનનીય વડાપ્રધાનને પોતાની પાર્ટીના નેતાઓ કદાચ કાં તો ગમતા નથી અથવા તો એમને એ હોદ્દાઓ માટે અનુકૂળ નથી, એટલે કેટલાય એવા મુખ્યમંત્રીઓ અને પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષો એ સીધે સીધા કોંગ્રેસમાંથી આયાત કરાયેલાઓને એમણે નિમણૂક આપી છે. એટલે આજની આપણે હરિયાણાની જો વાત કરીએ તો હરિયાણામાં વિપ્લવદેવને જે મૂળ ભારતીય જનતા પાર્ટીના છે, આરએસએસમાંથી આવેલા છે, આમ તો પૂર્વ પાકિસ્તાનમાંથી હિજરત કરીને આવેલા એમના પરિવારના એ સંતાન છે, એ બાંગ્લાદેશમાંથી આવેલા એમના માતા પિતા, કારણ કે એમની માતાને પેટ જ્યારે વિપ્લવદેવ હતા ત્યારે એમની માતા અને પિતાશ્રી એ બાંગ્લાદેશથી ભારત આવ્યા હતા અને ત્રિપુરામાં એ વસ્યા હતા અને એ ત્યાં પણ બહુ જ સારી રીતે શાસન કરતા હતા. પરંતુ એ મહાભારતના સમયમાં પણ એમ કે પેનડ્રાઈવ હતી ને એવી બધી જે વાતો ભારતીય જનતા પાર્ટીના કેટલાક લોકો કરતા હોય છે, એવી વાતો, એવી વિવાદાસ્પદ વાતો પણ એમણે કરી હતી. એ વિપ્લવદેવ આ આખા સત્તાંતર જે થયું એમની પાર્ટીની અંદરનું, નવી સરકાર આવી એટલે એ સરકાર પણ પેલા વિપક્ષને, વિપક્ષી પાર્ટીને તોડી નાખીને એ પોતાની બહુમતી જાળવશે એવું અત્યારે તો લાગે છે. પરંતુ નવી સરકાર પણ અહીંયા હરિયાણામાં પણ ભારતીય જનતા પાર્ટી એ ભીંસમાં છે એ બાબત પણ બહુ સ્પષ્ટ છે. અને બીજી વાત જે સ્પષ્ટ થઈ જાય છે એ વિજય રૂપાણીના સંદર્ભમાં જે રીતે હજુ થોડાક સમય પહેલા જ માનનીય વડાપ્રધાને રૂપાણીના ભરપેટ વખાણ કર્યા હતા અને એમને રાજભવન જઈને રાજીનામું આપવાનું ફરમાન થઈ ગયું હતું, એ જ રીતે મનોહરલાલ ખટ્ટર સાથે ગઈકાલે માનનીય વડાપ્રધાન અને નીતિન ગડકરી એ હરિયાણાના પ્રવાસે હતા અને એમણે આજે મનોહરલાલ ખટ્ટરને વિદાય કરી દીધા છે હોદ્દેથી. હવે લોકસભાની ચૂંટણીમાં એમને ઉમેદવાર બનાવવા હતા, એટલા માટે કદાચ મનોહરલાલ ખટ્ટરને અને અનિલ વિજને ડ્રોપ કરવામાં આવ્યા છે એવું પણ એક બાનું આગળ ધરી શકે. ઓફકોર્સ રાજકારણીઓને એમની પાસે હંમેશા કંઈક ને કંઈક બાના હોય જ છે, કંઈક ને કંઈક એમના તર્ક હોય છે અને એ શું વિચારતા હોય છે એના વિશે કદાચ આપણને એની જાણ કરે કે ન કરે, પરંતુ આપણે જે વાત કરીએ છીએ એ જે દ્રશ્ય આપણે જોયું એ દ્રશ્યની આપણે વાત કરીએ છીએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો. નમસ્કાર.